વિચાર્યું નહોતું કે બધાને એટલી બધી ભાવશે. તો નાસ્તા તો બધાના ઘરમાં અવારનવાર બનતા જ હોય છે. તો આજે આપણે એકદમ અલગ પ્રકારની અને નવા ટેસ્ટ સાથેની ફરસી પુરી બનાવેલી છે, જે બધાને બહુ જ ભાવી મારા ઘરમાં. તો મને થયું કે આ રીત હું તમારી સાથે પણ શેર કરું. તો ઉપરથી એકદમ ક્રિસ્પી અને તમે આમ તોડશો ને તો એકદમ સોફ્ટ અંદરથી લાગશે, બિલકુલ મોઢામાં નહીં વાગે. અને જે દાંત નહીં હોય ને એ લોકો પણ આ ફરસી પુરી ખાઈ શકે એટલી બધી સરસ બની છે. તો જો આ રીતનું તમને જોઈને જ આઈડિયા આવી જશે કે કેટલી બધી સોફ્ટ બની છે અંદરથી અને ઉપરથી એકદમ ક્રિસ્પી. તો આપણે ફટાફટથી બનાવવાની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં તો અહીંયા મેં તેલ લઈ લીધેલું છે અને એને એકદમ ધીરા ગેસે ગરમ થવા મૂકી દઈએ, કારણ કે આપણે એક કપ લોટમાંથી બનાવવાના છે એટલે બિલકુલ બનતા વાર નહીં લાગે એટલા માટે. તો અહીંયા વન ફોર્થ કપ જેટલી મેં મેથી લીધેલી છે. તો આ રીતે થોડી મેથી હતી એ મેં લઈ લીધેલી છે, પ્રોપર ધોઈને અને એને રફલી આપણે કટ કરી દઈએ. તો અહીંયા મેથીનું પ્રમાણ પ્લસ માઇનસ તમે કરી શકો અને આ તમને બિલકુલ પણ કડવી પણ નહીં લાગે. જો તમે વધારે મેથી નાખશો ને તોય ખબર નહીં પડે બાળકોને, તોય એટલી સરસ લાગશે એમ, એટલે કડવાશ બિલકુલ નહીં લાગે. તો એ કઈ રીતે આપણે જોઈ લઈએ. તો એના માટે અહીંયા બે ચમચી જેટલું મીડિયમ હોય ને એવું દહીં લેવાનું, એકદમ ખાટું પણ નહીં અને થોડું મોડું હશે તો ચાલશે. તો ટેસ્ટ પ્રમાણે મીઠું લઈ લઈએ, સાથે અડધી ચમચી મરચું, અડધી ચમચી ધાણા જીરું અને અડધી ચમચી જેટલી હળદર. તો આ બધી વસ્તુને આપણે પ્રોપર મિક્સ કરી દેવાનું છે. હવે આના અંદર એટલે મતલબ આ સિમ્પલ મસાલા જ છે ઘરમાં. ને અહીંયા બે ચમચી જેટલું મેં તેલ લીધેલું છે. અહીંયા આપણે મોણ એકથી બે ચમચી જ નાખવાનું, કારણ કે અહીંયા આપણે દહીં લીધેલું છે એટલે ઓટોમેટિક એ સોફ્ટ જ થવાની છે. અને સાથે જે મેથી લીધેલી છે ને બધી મેથી ધોઈ અને અંદર એડ કરી દઈએ. હવે મેથીમાં પણ પાણીનો ભાગ હોય તો એકદમ પ્રોપર નિતારી દેવાની, પછી લેવાનું. અને દહીં જે છે ને એ પાણીના ભાગ ના રહે ને એ ટાઈપનું દહીં લેવાનું થોડું. અને એવું લાગે તો થોડો લોટ તમે ઢીલું થઈ ગયું એવું લાગે તો પ્લસ માઇનસ કરી શકો. તો એક કપ જેટલો ઘઉંનો ઝીણો લોટ લીધેલો છે, જે આપણે રોટલી બનાવીએ છીએ એ જ. તો આમાં બિલકુલ વાર નહીં લાગે, લોટને ખાલી મિક્સ કરીને ભેગો જ કરવાનો છે. જો બાંધવાની પણ તમને એકદમ આમ જરૂર નહીં પડે, આ રીતે કરશો ને તો પાણી વગર જ બંધાઈ જશે લોટ. તો આ રીતનો લોટ હોવો જોઈએ, એકદમ કઠણ પણ નહીં અને ઢીલો પણ નહીં, એ રીતનો મીડિયમ હોવો જોઈએ. તો આટલા દહીંમાં અને મેથીની ભાજી ધોઈને રાખી એટલે એટલામાં જ, એટલે જે પાણીની મતલબ જે હતું ને એમાં જ આપણો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. જો આ ટાઈમે તમને એવું લાગે કે લોટ થોડો ઢીલો છે તો થોડો તમે ઉપરથી એડ કરી શકો છો. અને આને આપણે રેસ્ટ નથી આપવાનો, રેસ્ટ આપશો તો મેથીનો પાણીનો ભાગ છે ને એ હજી છૂટશે, એટલા માટે ઢીલો થઈ જશે લોટ, એટલે રેસ્ટ આપવાની જરૂર નથી. ફટાફટથી તમે બનાવી દસ મિનિટની અંદર તો ઢગલો પૂરી બની બની જશે. તો અહીંયા આપણે લુવા પણ કરી લીધેલા છે. મેં અહીંયા ચપ્પુથી કટ કર્યા છે એટલે લુવા કરવામાં બહુ ટાઈમ નહીં જાય, ફટાફટ આપણે પ્રેસ કરી અને આ રીતે વણી દેવાનો. તો અહીંયા મીડિયમ હોય ને એવી મેં વણી છે, એકદમ પતલી એ નહીં અને જાડી પણ નહીં એવી. અને ઉપરથી આ રીતે કટ કરી દઈએ, એટલે કાપા પાડી દઈએ, જેથી કરીને પૂરી ફૂલે નહીં અને એકદમ ક્રિસ્પી બને.
તો આ રીતે મેં બધી પૂરી વણીને રાખી દીધેલી છે. આને બનતા બિલકુલ વાર નથી લાગતી. તો જો ઘરમાં તમે નાસ્તા ખાવાના શોખીન હોય અને અલગ અલગ પ્રકારના આપણે હેલ્ધી નાસ્તા બાળકોને આપવા હોય તો એમાંનો આ એક નાસ્તો છે જે તમે બાળકોને જે મેથી નહીં ખાતા હોય, અને આ સિઝનમાં મેથી તો બહુ જ સારું, તો જો એનો આવે છે તો આપણે આ રીતે બનાવી અને બાળકોને ખવડાવીએ. અને આ ચા સાથે તો બહુ જ મસ્ત લાગે છે. હું તો રોજ ચા સાથે ખાવ જ છું, મને બહુ ભાવે છે. તો અહીંયા તેલ આપણું એકદમ સરસ ગરમ થઈ ગયું છે, બબલ્સ થઈ અને પૂરી નાની ઉપર આવી ગઈ. એનો મતલબ કે આપણું તેલ એકદમ તળવા માટે પ્રોપર છે. તો અહીંયા આપણે એકદમ હાઈ ફ્લેમ રાખી હતી હવે તળવા ટાઈમે. તો હવે હાઈ ફ્લેમ પર એકદમ સરસ તેલ આવી જાય ને પછી તમારે એક પછી એક પૂરી નાખી દેવાની જેટલી સમાય એટલી. તો અહીંયા હું પાંચથી છ નંગ જેટલી પૂરી એડ કરી દઉં છું. તો પૂરીને આ રીતે બીજી સાઈડ પલટાવવાની ઉતાવળ બિલકુલ નહીં કરતા. આ રીતે ઉપરથી તવેથાથી થોડું પ્રેસ કરજો, જેથી કરીને પૂરી ફૂલશે નહીં અને એક સરખી ગોળ જ રહેશે, આમ વળી પણ નહીં જાય તેલમાં. તો નીચેનો ભાગ પ્રોપર તળાય ને પછી જ તમારે બીજી સાઈડ પલટાવવાની રહેશે, જો આ રીતે. અને ગેસની ફ્લેમ તમારે આ ટાઈમે મીડિયમ ટુ લો રાખી દેવાની. તો લો ફ્લેમ પર કરશો એટલે એકદમ ક્રિસ્પી બનશે અને ઉપરથી ગોલ્ડન બ્રાઉન જેવો કલર પણ સરસ આવી જશે. અને પૂરીની જે દાજ કહેવાય ને ઉપરની એક સરખી થશે ડિઝાઇન. એટલે આ રીતે તળવાની રહેશે પૂરીને. નાખીએ ત્યારે હાઈ ફ્લેમ અને પછી તરત જ પૂરી બધી ઉપર આવી જાય ને પછી ઉપરનો ભાગ તમે પ્રેસ કરો એ ટાઈમે તમારે મીડિયમ ટુ લો ફ્લેમ કરી દેવાની. તો આ રીતે પૂરી તળશો તો એકદમ પરફેક્ટ પૂરી તળાશે તમારી એક સરખી. તો આ રીતે બધી જ પૂરી તળાઈને રેડી થઈ ગઈ છે. જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય એવી પૂરી બની છે અને ટેસ્ટમાં તો એકદમ સરસ મજાની બની છે. તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. જો મારી મહેનત થોડી પણ તમને ગમતી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને કોને કોને નાસ્તામાં શું ભાવે છે અને તમે લોકો ઘરે કયો નાસ્તો બનાવો છો એ કમેન્ટમાં જરૂરથી કહેજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.